હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો અમારા વિડીયોમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. ને આજ આપણે આવી ગયા છીએ નદી કાંઠે વિડીયો બનાવવા. તમે જાઓ કેમ વ્યૂ કેમ આવે? તો સવારમાં સૂરજનારાયણ છે, કોર કાઢી રહ્યા છે ધીમા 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 ધીમા. ને આવું કંઈક અમારે નદીનું લોકેશન છે. તો હાલો વીડિયો ઠેઠ લગીને બન્યા રહેજો, આગળ આગળ તમને બતાવતો રહીશ.
જીજુ, ટ્રેનમાં નથી જાવું? અહીંયા કેટલા બધા માણસ બેઠા હતા. કાળા મોઢાળી વટી એમ કેજો જીજુ. આમ તો જો કેવડી મોટી છે, આમ થોડુંક રિઝલ્ટ આખું છે એટલે નહીં દેખાતી હોય. જીજુ, આપણે નહોતું જવું એવું છે. આમ જો સોયાબીન કેવું છે, આજ પાકું પાકું છે કા જીજુ? આ નોકરી હારી, કાયમ ફરવા તો મળે. હમ
જો અમારે આમ સ્વિમિંગ પુલ કેમ રોજ પાણી કાદવ સબ્જીમાં છે,
આમાં જાવું છે અંદર જાવ,
દેશી પડે નહીં
પણ અંદર લીલ છે, પડી ગઈ હોય તો
તો જાય હાલ્યા. કેમ પણ મસ્ત છે ને, મજા આવે એવું છે ને આવવાનું.
માથે સડે કેટલી મજા આવે એવું.
હા શું હાલો વીડિયો બન્યા રહો. અમે તો સોયાબીન નીંદવાનું છે, વરસાદ આવી ગયો તો પાછો.
પણ ખાટા ભરી દીધો.
જો હા.
ચાલો તો અમારે કિશુબેનને જમીડા છે લેસન કરવા, પણ હેનું લેસન છે હેનું નહીં ને પૂછી આગળ. કિશુબેન, હેનું લેસન કરો?
ઇંગ્લિશ, ગુજરાતી અને હિન્દીનું હજી બાકી છે.
હમ હિન્દીનું બાકી છે. ઠીક. ના એમાં રવિભાઈ, રવિભાઈ સોપડો ફાડી નાખવાના. જો તમારે હજી ભણવાની બહુ વાર છે રવિભાઈ.
હવે ચોપડા અડવા આવે છે. એ પેલા મોટો તો થાતું.
તો જો એ સાયકલમાં રમવા મળ્યા છે અને અમે આમ જઈએ હવે સોયાબીનમાં ફેરી મારવા, કેમ કે ખડ બળી ગયું કે ને બળી ગયું. હાલ કે તારે આવવું હોય તો.
હાલો આવો.
તો જો આવી રીતનું આજ તો અમારે થોડો થોડો તોય વરસાદ આવી ગયો મિત્રો, બહુ નહીં આવ્યો પણ એમ કે થોડો થોડો આવી ગયો છે. અને દીએ તે જો કેવો મસ્ત એનો વયો છે ને વાદળમાં
બળી ગયો ખડતો.
આવશે કે શું મગ મગ ન બીડા દવા નાખી તોય કા.
મગનો
તો જુઓ તમે અત્યારના વ્યૂ જો કેટલા મસ્તીના આવે ને.
ક્યાં મૂકી ગયેલા છે આમ જોઉં તો પણ નાગરવેલ પાન જેવું લાગે મને.
હમ લીલી નાગર જેખું થઈ ગયું ને ખેતર એ એકદમ, કેમ કે થોડોક વરસાદ આવી જાય એટલે સોયાબીને તો પાણી પાણી થઈ જાય કા કિશુ?
ખડ બળી, હા બળી ગયું ખડ. જો ને પીળું.
હમ અમારે કિશુ એમ કે પીળું થઈ ગયું છે ખડ.
આ ખડ તો એમને મત સુકાઈ ગયું.
હા, એ તો સૈયા છે કા કિશુ?
હા એમને
આ તો એને ઉપાડ્યા પણ નાખવા જવા નાખવા જવા કરતા હતા પણ નાખવા નહીં ગયા.
જો ને બધા બળી ગયા ખડ,
હમ
આખું બળી ગયું.
બધું બળી ગયું.
આ છોડવો કેનો છે? આ તો હજી બળતો આવે છે.
ખાટુડા જેખું લાગે, ખાટુડા જેખું. ના અહીંયા જો ભલે કેવી હાકે ટેટીને બધે દવા મારી દીધેલી છે. આમ જો પેલા જો.
હા લે બળી ગઈ ઈ તે બળી ગઈ બિચારી ઈ તે.
હમ સોયાબીનમાં બેસી જા, મસ્તીનું આમ કેવું છે.
આને રાવત તો
અહીંયા અહીંયા મોટું મોટું થઈ ગયું.
આના ઓલામાં તો કીડિયું હે એટલે બળી ગઈ.
હમ અહીંયા જો મોટું મોટું થઈ ગયું બધું.
આ જો આ કેટલું મસ્ત મોટું હે.
હા, એ સોયાબીન મસ્તી લાગે કા કે
હા આમાં એટલું બધું મોટું નથી લાગતું. આ તો
એટલું ઘાટું છે. જો મિત્રો કેટલું મસ્તી થઈ ગયું.
કેટલું મસ્ત લાગે,
જો અમારે કિશનને તો મજા આવી ગઈ. લેસન કરતી કરતી ક્યાં આવી એવી જો હોય, ખાલી એમ જ કીધું હાલો એમ.
કેટલું મસ્ત થઈ ગયું.
મસ્તીન બની ગયું કા કિશુ?
આમ જો ને તો કેટલું મસ્ત દેખાય લીલું, એમ લાગે કે લીલો લીલો કાગળ પછી
હમ કાગળ પાથરી દીધો એમ કા.
કાંઈ ખાલું જ નહીં.
તો આ વડલે જો બધા કામકાજ કરતા હશે, કેમ કે આજ તો બધા મૂલે ગયેલા હતા કા કિશના, એટલે અમારે કિશુબેનની નિશાળ વૈયા ગયેલા હતા.
હા આપણે નિશાળે ગયા.
અને મિત્રો ટાઇટલ તો આજ એને પપ્પાએ કિશન પપ્પાએ કરી લીધેલું હતું, કેમ કે અમે કંઈ મૂલે જાય નહીં, એ મૂલે જાય એટલે ફોન હારે લેતા જાય, એટલે ટાઇટલ કરી રાખે. કેમ કે અમારા રવિભાઈની નાના જાય એટલે કે અમે કંઈ મૂલે જતા નથી, કેમ કિશુબેન?
હા
અને બે નિહાળિયા હોય જો અમારે બે નિહાળિયાને ચાર કરવાના હોય પાછા.
અમે બે જ આવી નવ સાડા નવ તૈયાર બે જ આવી ને પાછા પાડા સાડા પાસે
હા હા, હાડા પાસે પૂગી જાય. તો જો આવી રીતના મિત્રો છે ને વ્યૂ આવે છે અત્યારે તો. આજ તો બે પવને થીર છે એટલે એમ વહી આવ્યા ફરવા. કેમ કે બેન?
મસ્ત
જો કેમ
ધીમો ધીમો ટાટો ટાટો આટલો બધો ફૂલે નથી ખાવ, ધીમો ધીમો.
ટાઢો ટાઢો કેટલું મસ્તીનું વાતાવરણ આવે એમ થઈ જાય.
આ સોયાબીન સહેજ નાનું છે કામ.
એ નાનું નાનું થયું થોડું એવું ને, એ પાખા થોડા કેરા પા ઉગેલા છે કે નહીં એટલે
એક બે ત્રણ ચાર પાંચ બાર.
ભણવા જાય એટલે ફટાફટી ગણી લે મિત્રો. અમારે તો કઈ ટેમ રે નહીં ગણવાનો જાય ને, કેમ ગણી નાખ્યા ફટાફટ, કેમ કે એને વાર થોડી લાગે ને આપણે તો વાર લાગી જાય. તો જો આ આ સોયાબીન મસ્તીનું ઉગી ગયેલું છે.
આમાં તો હજી કઈ આમ આમ એવું નથી લાગતું ભાઈ મગ નો હોય એવું લાગે. જો તો પતલું પતલું છે.
હા હમ
આમાં જો કેટલું મસ્ત આયરું દેખાય,
આ આમાં મસ્તીનું છે. જો
બેઠા હોય ને તો આમ કેટલું મસ્ત લાગે. આવ્યો કઈ.
તો સારું મિત્રો, આજનો વિડીયો અમારો અહીં સુધીનો છે. જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરો ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે, આવજો, બાય બાય.